હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. તમે જો, આજે આપણે એવો વિડીયો લઈને આવ્યા છે, કોઈ એક વાક્યમાં એક પછી એક શબ્દ આપણે ઉમેરશું, બરોબર? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આ ચેનલ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. એ પેલા 7 વર્ષની દીકરીનો લાઈવ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. 10,000 કરતાં પણ વધારે લોકોએ જોયેલો છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. દરરોજ 5 MCQ quiz poll આવે છે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો તો હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લાખો ગ્રુપ બની ગયા છે, લાખો લોકો વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા છે. કોઈ પણ વાક્યનું અંગ્રેજી કઈ રીતના કરવું, એમાં સ્થળ હોય, સમય હોય, બરોબર, પ્રિપોઝિશન હોય, તો એનું અંગ્રેજી કઈ રીતના કરવું, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. ચાલો, જો હું અંગ્રેજી શીખીશ, હું આવતીકાલે, આ એડ થઈ ગયું, હું અંગ્રેજી શીખીશ, હું આવતીકાલે અંગ્રેજી શીખીશ, હું આવતીકાલે ક્લાસરૂમમાં અંગ્રેજી શીખીશ, હું આવતીકાલે ક્લાસરૂમમાં તમારી સાથે અંગ્રેજી શીખીશ, હું આવતીકાલે ક્લાસરૂમમાં જ્ઞાન માટે તમારી સાથે અંગ્રેજી શીખીશ. સિમ્પલ વાક્ય તમે જો, એમાં સ્થળ પ્લસમાં સમય, બરોબર, પ્રિપોઝિશન એડ કરેલું છે. મોટા મોટા વાક્યો, નાનામાંથી મોટા મોટા વાક્યનું અંગ્રેજી કઈ રીતના કરવું, અઘરું કંઈ છે જ નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો, જો હું અંગ્રેજી શીખીશ, તમે ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, પેલો શબ્દ એટલે કે કર્તા એમને એમ રીએ. હું એટલે આઈ, આઈ એમ પોતે, જેને ગામ આખું ગોતે આઈ, અને પછી પાછળથી ભાષાંતર થાય ગુજરાતીનું અંગ્રેજી અથવા અંગ્રેજીનું ગુજરાતી. હું એટલે આઈ, અંગ્રેજી શીખીશ, હું અંગ્રેજી શીખીશ, હું ગાડી ચલાવીશ, હું નવો મોબાઈલ ખરીદીશ. સાદો ભવિષ્યકાળ, સાદો ભવિષ્યકાળ એટલે એકદમ છેલ્લામાં છેલ્લો ડાયમ ડાયો કાળ એટલે સાદો ભવિષ્યકાળ. Will plus મૂળ ક્રિયાપદ, કોઈ પણ કર્તા હોય will plus મૂળ ક્રિયાપદ. જો હું પાછળથી ભાષાંતર શીખીશ, I will, શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ. શું શીખીશ? અંગ્રેજી. ચાલો, અંગ્રેજી એટલે ઇંગ્લિશ.
આર્ટિકલ નો આવે. હવે સમય એડ થઈ ગયો. હું એટલે આઈ, આવતીકાલે અંગ્રેજી શીખીશ, તો આમ નો થાય I tomorrow English will learn, એમ નહીં. પાછળથી ભાષાંતર ભલે ગમે એવડું મોટું વાક્ય હોય. હું આવતીકાલે અંગ્રેજી શીખીશ, will learn. અંગ્રેજી એટલે ઇંગ્લિશ, આવતીકાલ એટલે ટુમોરો. જો આવતીકાલ છે, ટુડે એટલે આજે, યસ્ટરડે એટલે ગઈકાલ અને ટુમોરો એટલે આવતીકાલ. હું આવતીકાલે ક્લાસરૂમમાં અંગ્રેજી શીખીશ. ચાલો, હું એટલે આઈ, શીખીશ, શીખીશ એટલે will learn. શું શીખીશ? ઇંગ્લિશ. ચાલો, ઇંગ્લિશ માં પ્રિપોઝિશન છે, વડે, સાથે, વચ્ચે, ઉપર, માં, માથી. તો ઇન ક્યાં? ક્લાસરૂમમાં, એટલે આર્ટિકલ the fix છે, ચોક્કસ છે. In the classroom. હું ક્લાસરૂમમાં અંગ્રેજી શીખીશ આવતીકાલે. ચલો, ક્લાસરૂમ થઈ ગયું. હવે આવતીકાલે, આવતીકાલે એટલે ટુમોરો. તમે જુઓ તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પછી હું તમને એક મોટું વાક્ય આપીશ, તમે નીચે અંગ્રેજી કોમેન્ટ કરી નાખજો. ચલો, હું એટલે આઈ, શીખીશ, શીખીશ એટલે will learn. જો બધા એમાં એક એક શબ્દ એડ થાય છે. હું અંગ્રેજી શીખીશ, I will learn English. હું આવતીકાલે અંગ્રેજી શીખીશ, I will learn English tomorrow. હું આવતીકાલે ક્લાસરૂમમાં અંગ્રેજી શીખીશ, I will learn English in the classroom tomorrow. હું આવતીકાલે ક્લાસરૂમમાં તમારી સાથે અંગ્રેજી શીખીશ, I will learn. અંગ્રેજી એટલે ઇંગ્લિશ, સાથે, સાથે એટલે વિથ, તમારી સાથે એટલે વિથ you. આ કર્મોનો યુ છે. માં, માં એટલે જોઈ ગયા, ઇન મૂકી દો, the classroom, in the classroom. અને આવતીકાલે, આવતીકાલે એટલે ટુમોરો. બધા એમાં એક એક શબ્દ એડ થાય છે. આવતીકાલે, આમાં ક્લાસરૂમમાં, આમાં તમારી સાથે, આમાં જ્ઞાન માટે. ચાલો, હું આવતીકાલે ક્લાસરૂમમાં જ્ઞાન માટે તમારી સાથે અંગ્રેજી શીખીશ. બહુ મોટું વાક્ય છે. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલો હું એટલે આઈ, શીખીશ, શીખીશ એટલે will learn, અંગ્રેજી એટલે ઇંગ્લિશ, પાછળથી જ ભાષાંતર કરવાનું મારા વાલા. સાથે એટલે વિથ, તમારી સાથે એટલે વિથ you, માટે એટલે ફોર, જ્ઞાન એટલે નોલેજ, માં એટલે ઇન, ક્લાસરૂમ એટલે the classroom, in the classroom. અને લાસ્ટમાં આવતીકાલે એટલે ટુમોરો. હું આવતીકાલે ક્લાસરૂમમાં જ્ઞાન માટે તમારી સાથે અંગ્રેજી શીખીશ. I will learn English with you for knowledge in the classroom tomorrow. અઘરું કાંઈ છે જ નહીં. અંગ્રેજીનું ગુજરાતી કરવું હોય કે ગુજરાતીનું અંગ્રેજી કરવું હોય, પાછળથી ભાષાંતર થાય મારા વાલા. ચાલો હું તમને એક વાક્ય આપું છું. ચાલો, પાર્થ રવિવારે, પાર્થ રવિવારે રાજકોટમાં રામ સાથે રમકડા ખરીદશે. ચાલો, પાર્થ રવિવારે રાજકોટમાં રામ સાથે રમકડા ખરીદશે. તમે નીચે અંગ્રેજી કોમેન્ટ, ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. 7 વર્ષની દીકરીનો જોરદારનો ચાકા જેવો વિડીયો, લાઈવ વિડીયો તમે જોવો તો ખરા. દીકરી, 7 વર્ષની દીકરી કેવું અફલાતુન અંગ્રેજી બોલે છે. લાઈવ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. 10,000 કરતા પણ વધારે લોકોએ વિડીયો જોયેલો છે ને આપણી ચેનલમાં 13,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ ગયા છે. તો બસ ચાલો, આ કટકા છે. તમે ઘરે બેઠા કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, કોઈ પણ કાર્ડ લઈ લ્યો, કોઈ એક શબ્દ લઈ લ્યો, કોઈ એક ક્રિયાપદ લઈ લ્યો, નાનું વાક્ય બનાવો, એમાંથી ધીમે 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 મોટું વાક્ય બનાવો, બરોબર? ચાલો, પેલે જો પાર્થ ખરીદશે, પાર્થ રમકડા ખરીદશે, પાર્થ પરેશ સાથે રમકડા ખરીદશે, પાર્થ રાજકોટમાં પરેશ સાથે રમકડા ખરીદશે, પાર્થ રવિવારે રાજકોટમાં પરેશ સાથે રમકડા ખરીદશે. તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. આવી ટ્રીક, આવા વાક્ય, આવું તમે ક્યાંય જોયું હશે નહીં. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. આ 200 લાઇક્સનો ટાર્ગેટ છે, 200 લાઇકનો ટાર્ગેટ છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.